વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આદિજાતિ સમુદાયના લોકોને પાયાની માળખીય તથા વ્યક્તિ લક્ષી યોજનાઓના લાભો ઘર બેઠા મળી રહે એ માટે દેશ અને રાજ્યવ્યાપી આંબા જનજાતિ ઉત્કર્ષ અભિયાન શરૂ કરાયું છે જે અંતર્ગત અંકલેશ્વર તાલુકાના ગામોમાં કેમ્પ યોજાઈ રહ્યા છે ત્યારે આજ રોજ અંકલેશ્વરના ગડખોલ ગામ ખાતે મામલતદાર કરણસિંહ રાજપૂતની અધ્યક્ષતા હેઠળ આંબા જનજાતિ ઉત્કર્ષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું આ કેમ્પમાં ગડખોલ સહિત આસપાસના દસથી વધુ ગામના લોકોએ કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો સ્થળ પર જ લાભ લીધો આ યોજાયેલા કેમ્પમાં આજુબાજુના ગ્રામજનોએ જાતિના દાખલા આધાર કાર્ડ કિસાન સન્માન નિધિ યોજના પોષણ વાટિકા માતૃવંદના કાર્ડને લગતી કામગીરી ગંગા સ્વરૂપ યોજના સહિતની વિવિધ યોજનાઓના લાભો લીધા હતા આ પ્રસંગે સરકારના વિવિધ વિભાગોના કર્મચારીઓ અને તલાટીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા સૌને નમસ્કાર અંકલેશ્વર તાલુકાના મુકામે ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા વિવિધ યોજનાઓનો જે લાભ ગામડામાં આપે છે તેનું આજે એક જ સ્થળે દસથી થી બાર જેટલા ગામોનું સંકલન ક્લસ્ટર બનાવી એક જ જગ્યાએ ધરતી આંબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત કાર્યક્રમ શરૂ કરવામાં આવેલ છે આ કાર્યક્રમમાં આજુબાજુના જે દસથી બાર જેટલા ગામો છે તેમાં ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા જે યોજનાઓ ચાલે છે તેમાં સંપૂર્ણ સો ટકા લાભ મળે અને આજે જેટલા ગામો નક્કી કરવામાં આવેલ છે એ તમામ ગામોને આજે સ્થળ પર જ લાભ આપવામાં આવશે આપના માધ્યમથી જણાવું છું કે આ કાર્યક્રમ અંતર્ગત ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા જે કંઈ યોજનાઓ ચાલે છે એમાં સો ટકા લાભ મેળવો એવી મારી તમામ લાભાર્થીઓને નમ્ર વિનંતી ધર્મેશ પટેલ આર એન ન્યુઝ અંકલેશ્વર